Welcome back to another vlog. બપોરના 12:30 વાગ્યા છે અને રસોઈ ચાલુ કરી દીધી છે અને આજે બનાવવાનું છે બટેટાનું શાક, પૂરી અને ખીર. પર્વ ખુશીને બેયને રજા છે, કારણ કે આજે છે સન્ડે અને પિયુષ હમણાં આવી જશે જમવા. સન્ડે બપોર પછી એને હાફ ડે રજા હોય છે એટલે. અને પર્વ અહીંયા છે ને ટીવી જોવે છે. નોટંકી બા. ટીવી ચાલુ છે. એવું નાટક એટલા માટે કરે છે કે પિયુષે એને ટીવીમાં આ જોવાની મનાઈ કરી છે અને તો એ જોવે છે અને વિડીયોમાં પ્રૂફ હોય. પર્વભાઈનું કામકાજ અમારે એવું હોય છે. અને ખુશીબેનની મોર્નિંગ હજી થઈ નથી, 12:30 વાગ્યા છે ને તો કેટલી ઊંઘમાં છે જુઓ. રસોઈ બનાવવાની શરૂઆત કરી દઈ. એક્ઝેક્ટ 12:30 થયા છે અને 1:30 વાગે પિયુષ આવી જાય, ત્યાં સુધીમાં ફટાફટ બનાવી લઈ. પાપડમાં બે વેરાયટી.
ના, લઈ ગયું પાછું.
એ કિચનમાં મસ્ત ગરમ ગરમ પૂરી બને છે. જમીન ફ્રી થઈ ગયા, 2:30 વાગ્યા ને કેટલી મોટી સરપ્રાઈઝ મળી. આજે આવ્યા છે અમારી ઘરે મહેમાન અને એ આવ્યા છે માંડાસણથી સ્પેશિયલી મળવા. <laughs> rajkot આવ્યા હતા તો અહીંયા અમને સ્પેશિયલી મળવા માટે આવ્યા છે. શું નામ છે તારું? નમ્ર. નમ્ર ભંડેરી. માંડાસણથી આવ્યા છે બધા. શું નામ છે તમારું?
રીના, રીટા.
રીનાબેન ને રીટાબેન, બે દેરાણી જેઠાણી. ફૂલ ફેમિલી આવ્યું છે આજે. શેમાં જોવો છો તમે વિડીયો?
યુટ્યુબમાં.
યુટ્યુબમાં જોવો છો. સબ્સ્ક્રાઇબર ઘણા ફેસબુકમાં જોતા હોય, બધા અલગ અલગ જોતા હોય. એટલે 3 વાગ્યા છે બપોરના અને અત્યારે હું ને પિયુષ બે બહાર જાય છે. પર્વ ખુશી બે ઘરે છે, રમે છે. એનો ફ્રેન્ડ આવ્યો છે, તેની સાથે રમે છે અને અમે બે જઈએ છીએ અત્યારે બહાર. રેસ કોર્સમાં એક મસ્ત એક્ઝિબિશન આવ્યું છે, તો એ તમારે મને જોવા લઈ જવાની છે.
હેલો, જવું જ છે એટલે તો ઊભો થયો. તે કીધું તો ખરા.
એક્ઝિબિશન એકચ્યુઅલી છે કપડાનું, ઓર્નામેન્ટ્સ ને એવું બધું. પિયુષને ખબર છે નહીં, પણ લઈ જઈ તો મારે જવું છે, કારણ કે એમાં ઇન્ટરેસ્ટ નથી એટલે એ ના પાડી દી આવવાની. અંદર ગયા છે. ચાલો તમે ત્યાં જઈ આવીને ખુશીને કીધું, પણ ખુશીએ કીધું મારે સાથે આવવું નથી અને પર્વને ફ્રેન્ડ સાથે રમવું છે, તો એ ના પાડે છે. પહેલાં પર્વ એગ્રી હતો તો અમે ત્રણેય જતા હતા. ખુશી તો નહોતી આવતી કારણ કે એને વાંચવું છે અને પર્વનો ફ્રેન્ડ આવી ગયો છે તો પર્વને નથી આવતો. અમે હું ને પિયુષ બે જ જઈએ છીએ. ઝઘડો તો નહીં કરો ને બે? કોઈ દિવસ નહીં. શાંતિથી રમવાનું, તોફાન નહીં કરતા, સોચો જ નહીં. એવા બેસ્ટ ફ્રેન્ડ છો બે. હા, રમવામાંથી પછી ફાઇટ ન કરવા માંડતા હો, ઓરિજિનલ વાળી ફાઇટ નહીં કરતા.
રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર છે એક્ઝિબિશન 3 દિવસનું. સૌથી પહેલાં શેમાં જાશું? ટ્રેડ ફેરમાં?
પેલા તમારું જઈ આવી, એટલે તમને ઉપાધિ નહીં.
મારે એક્ઝિબિશનમાં જવું છે, તો સૌથી પહેલાં એમાં જઈ, પછી વાં જશું. અહીંયા તો એન્ટ્રી ટિકિટ છે ઓલી સાઈડ.
5 વાગ્યા પહેલા નીકળી જાવ.
1 કલાકનો ટાઈમ આપ્યો છે મને અંદર.
એટલે 1 કલાક નહીં, 5માં 10ની વાર હોય ને ત્યાં નીકળી જવાનું.
પોણી કલાક.
હા.
પોણી કલાકમાં ફટાફટ જોઈ લેવાનું છે. 50 રૂપિયા એન્ટ્રી ટિકિટ છે અને જલ્દી જલ્દી થોડુંક થોડીક ઝલક બતાવી દઈશ. કેવું ચણિયા ચોલીનું ઇટાલિયન આ બધું છે.
ટ્રાફિક નહીં ને?
હા,
ફૂલ હો.
અંદર નથી આવતા. અહીંયા પર્સ છે. આજ તો મારે ખાલી છે ને આમ જ જોવાનું જ છે.
449.
પિયુષ સાથે છે ને એટલે એક કઈ વસ્તુ પાસે નજીક જવા નહીં દે, કારણ કે એટલો ટ્રાફિક એટલો છે, જોવાય નથી મળતું. લખનવી કુર્તીનું બહુ એટલે બહુ વધારે કલેક્શન છે બધું અહીંયા. અહીંયા બધું પ્યોર ખાદીનું ટોપ છે, બ્લાઉઝ છે, પેર છે, એવું બધું મળે છે. બાજુમાં છે અહીંયા વિન્ટેજ, પાછળ આખું કપડાનું છે, કુર્તી ને એવું બધું. અને ઓર્નામેન્ટ્સના બહુ વધારે છે. અહીંયા ચણિયા ચોળીના વધારે પડતા ચણિયા છે. આ સાઈડ પેર ને એવું બધું છે. કપડાનું ને ઓર્નામેન્ટ્સનું બેનું કલેક્શન બહુ એટલે બહુ ઝાઝું છે. એક્ઝિબિશનમાંથી બહાર આવી ગઈ છું અને પિયુષ તો કાંઈ અંદર મારી સાથે ના આવ્યા ને અહીંયા બેઠા હતા.
ધન્યવાદ, તમે આવી ગયા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
જો તમે 4 ને ક્યારે કીધું, 4:50 કીધું તું મને, 4:38 હું છે ને અહીંયા આવી ગઈ.
ધન્યવાદ, ધન્યવાદ.
એટલો ગજબ ટ્રાફિક છે. 24 તારીખે કાલે હતું, આજે 24 તારીખને આજે છે. ટ્રાફિક એ બહુ છે અને હવે કાલનો દિવસ એક દિવસ છે.
એટલું પબ્લિક હજી તો આવે છે અંદર છે ને, ઊભું રહેવાય ને એટલી સ્પેસ નથી એમાં. અને ટ્રાફિક એટલે જેટલી બી ગાડીઓ દેખાય ને આ બધી એટલા લોકો અંદર છે. ટ્રેડ ફેરમાં જવું નથી ને હવે?
ના ના, એક
ના ના, ફૂલ જ છે.
તારો વજન વધારે તો.
રેવા દયો, કાંઈ શોપિંગ કરી નથી, હું એમ જ ખાલી હાથ આવી છું પાછી.
તો બેસી જાઓ.
હવે ક્યાં જાશું આપણે?
હવે ઘર ભેગું થઈ જવાનું જાણે.
પહોંચી ગયા છે હવે દીદીની ઘરે. ચા બનાવે છે અહીંયા
શિયાળા સ્પેશિયલ છે.
આઈક્યુ ને આઈક્યુ એસ.
આદુવાળી.
હા.
જુપિટર જુપિટર હું અહીંયા
અને આ એક નવું એડિટ થયું છે ડાઇનિંગ ટેબલ.
આવી ગયા છે.
તો હવે આની પાર્ટી કંઈક કરવી જોઈએ ને બેન તમારે?
પાર્ટી હવે રોકાઈ જાવ એટલે આપી દઈ, પાર્ટીમાં શું હોય.
નવું ટેબલ આવ્યું હોય તો નવા ટેબલે પછી બેસીને જમાડવા પડે ને તમારે.
મીઠાઈ ભાવે તો મીઠાઈ અને પછી તીખું ભાવે તો તીખું, એમ જે ભાવે એ બનાવી નાખીએ આપણે.
એવું બનાવશે.
ચાર્જિંગ એનો વજન.
6:15 વાગી ગયા છે. હવે આપણે ઘરે નથી જવાનું.
જવું પડે, એક કામ બનાવી દે.
આ એક કામ ચાલુ છે, હવે એ પૂરું થઈ ત્યારે જઈ. હવે ઘરે જાય છે પરો.
મમ્મા આવી ગઈ ને હવે સીધી પ્રિપેરેશન કરવાની. મમ્મા, શું બનાવવાની હો?
ચીલી પોટેટો સ્પેશિયલી આજની ડીશ છે ને પરો માટે બને છે.
એવું હે? એને બહુ ભાવે એટલે હે બરોબર.
બટેટાને છે ને આ છોલી અને આની ચિપ્સ કટ કરી અને બરફના પાણીની અંદર થોડીક વાર રાખી દેવાનું. ચીલી પોટેટો બનાવવાની શરૂઆત કરી દીધી છે. મસ્ત ચિપ્સ કટિંગ થઈ ગઈ છે અહીંયા, અને આની અંદર બરફ અને થોડુંક એવું પાણી નાખીને 5 મિનિટ માટે રાખ્યું હતું, ત્યારે વોશ કરી લીધી છે સરસ રીતે. હવે એની અંદર મેંદો અને કોર્નફ્લોર બે મિક્સ કરીશ અને તેલ મુકાઈ ગયું છે એટલે તળી લઈશ.
બાયોડેટા લખવાનું અને ખાવાનું બનાવતા. બાયોડેટા બી પાકું લખવાનું થાય આપણે.
હે પર્વ, એવું કરવું છે? પર્વને બહુને સારું ને કેવું સારું પર્વનું ખાવાનું બનાવતા આવડતું,
બનાવી દે તો.
કુકિંગ શીખવાનું.
બીજું કઈ કામ નથી કરવું. હા.
સારું ને, તારું વહુને કરવું નહીં કાંઈ, બીજું શું હોય?
અહીંયા તેલ મુકાઈ ગયું છે અને ચિપ્સ રેડી થઈ ગઈ છે અને આ સબ્જી કટિંગ થઈ ગઈ છે. તેલ ગરમ થઈ ગયું છે. લોખંડની કડાઈમાં જે બકડિયામાં બને છે, હા, એમાં એકદમ ટેસ્ટ એનો સારો આવે એટલે આમાં હું બનાવું છું.
ચુંદડી તેરી ચમકની ગુલાબી સરારા.
અને કેટલો શોખ છે કુકિંગ કરવાનો, કંઈ ખબર નથી પડતી. ના પાડું ને કે તેલની વસ્તુથી તારે દૂર રહેવું, ગેસથી દૂર રહેવું, પણ બનાવવું જોઈએ. શું આવો બધો શોખ છે?
તને લાગી જાય, હું કઈ કહું?
શું?
કે તને હે ને તો તું દાઝી જાય કે તને ઉડી જાય.
પણ તો મમ્માને પણ મમ્માને કુકિંગ કરતા આવડતું હોય, તને આવડે છે?
એટલે શીખવું.
કુકિંગ તો કરું છું અત્યારે.
ના, એનાથી મૂકી દે, બસ મૂકી દે પર્વ. છે કોર્નફ્લોર, એની અંદર થોડુંક એવું પાણી નાખી દીધું છે અને આની સ્લરી કરી નાખી છે.
સ્લરી.
એ આમાં એડ કરવાની છે.
કેવી સ્લરી?
ત્રણેય સોસ મિક્સ કરી દીધા છે આમાં. કોર્નફ્લોર નાખી દીધો 2 ચમચી.
મમ્મા ચીલી પોટેટો બનાવે છે. હું અહીંયા વિડીયો જોતો હતો ડેડી સાથે અને દીદી મમ્માની હેલ્પ કરે છે. અને મમ્માએ અત્યારે મને કીધું છે કે ડીશ લેતા આય, તો ચાલો લેતા આવી. ચલો, લઈ લીધી, હવે મૂકતો આવું.
ચીલી પોટેટો બનીને રેડી થઈ ગયું છે એકદમ મસ્ત.
એમ એમ.
ખુશી અને નીચે ઉતારી દીધું.
નજીક જ રહેવું પડે એવું.
સરસ, ખૂબ સરસ.
This chili potato I ever had.
અચ્છો બનાવ્યો હે.
અચ્છો બનાવ્યો.
અચ્છો અચ્છો.
આવા ચીલી પોટેટો મેં મારી જિંદગીમાં નથી ખાધા.
ઓહો.
સરસ બનાવી ભાઈ.
અને સ્વાદ બહુ સારો.
જમવાનું પતી ગયું છે અને પર્વની સાયકલમાં કંઈક છે ને બોલ કંઈક ઢીલા થઈ ગયા છે, તો પીયુસી ફિટ કરવા માટે ગયા છે અને હવે જાય છે હું ને ખુશી.
Let it go.
પર્વની સાયકલ રિપેર કરી દીધી છે. પર્વ છે ને બે દિવસે ને બે દિવસે એમ કહે કે ડેડી, ચાલો પાનું લઈને.
એમ પેક થઈ જાય.
<laughs>
આ પેક થઈ જાય.
રોજ આ પાનાને પકડ લઈને આવે.
બે ગેર, બે ગેર, બીજા ગેર સુધી હાલે. તું એને કહેશું બેહી જાજો ને કે ને આ પાછું. પણ એમ નહીં, અહીંથી આમ જઈ આવો એમ કહું.
11 વાગી ગયા છે. ખુશીબેન છે ને વાંચતા હશે અહીંયા.
હી હી.
ટીવી જોયું નથી એટલે આજે રીડિંગ નથી કર્યું તો અત્યારે લઈને બેઠી છે. ખુશી છે ને અત્યારે 1-2 કલાક સુધી વાંચશે, 12-1 વાગ્યા સુધી હું સૂઈ ગઈ હોય, પિયુષ સૂઈ જાય, પર્વ સૂઈ જાય અને એકલી વાંચતી હોય અને પછી સવારે ઉઠતી નથી.
જો, મને કેવું ન પડે ને. મને કેવું નથી પડતું ને કે વાંચવા માંડ.
હા, એમ.
આ પર્વ બેહતો નથી. હા, હું બેહી જાઉં ડાઈ. મારી એક્ઝામ આવે ને તઈ.
બેસતો ને વાંચવા, વાંચવા.
વાંચવા બેસી જાઉં.
મારે એક્ઝામની જરૂર તો વાંચવાની જરૂર જ નથી, મને બધું આવડતું જ હોય.
ઓ.
હોશિયાર. એવું ન હોય બરોબર, તું મોટો.
હોશિયાર ને ઠોર છે આ. નહીં.
મારા હાથની બે ખાય ને ચપ્પલ એક્સ્ટ્રા ખાઈશ ને તું ઈ હે ને વધારે ને બહાર નીકળી ને માર ખાઈશ મારા હાથની.
અમારા દીદીને ગુસ્સો પાછો બહુ આવે છે.
એની પેલા વયો મારું
હું માર લઈશ લે.
ગુસ્સા નહીં, ગુસ્સા નહીં, ગુસ્સા નહીં, ગુસ્સા નહીં.
ને એની પેલા વયો જાશે. માર વાંચવું હે પરો વયો જા. હું માન કે ના જાય.
હમણાં વહી જશે.
એને કાંઈ ખબર હે?
મેં જોવે ને એટલે અહીંયા બાકી માં બહાર બેઠા ડેડી એટલે ના જાય.
હું એને ગેમ નથી જોતો કાંઈ, મારું સર્ચ મારું ગૂગલમાં બાઈક. હા તે લે, પૂછી લે એને.
ભાઈને માર્ક અત્યારે પૂરા આવે છે અને ખુશીબેનને પૂરા નથી આવતા, માર્ક ઓછા આવે છે, પણ એ વાંચતી હોય છે અને એટલું બધું પ્રેશર નથી આપવામાં આવતું કે ફરજિયાત ભણવાનું જ વાંચવું.
વીટ વેલ હે.
અને એ 1થી 2 કલાક છે ને બીજી એક્સ્ટ્રા બુક હોય ને એ વાંચતી હોય છે.
હા, પણ આજ નથી વાંચ્યું મેં.
કેમ આજ નથી વાંચી આજ તો, પણ સુવામાં બહુ જાજો ટાઈમ સ્પેન્ડ થયો ને તમારે બેન.
ના, તો હું ક્યાં સવાર વાંચતી હોય, સાંજે જ વાંચતી હોય ને આમ તો.
સાંજે વાંચતી હોય, પણ અત્યારે આ એક્ઝામ છે એટલે એનું વાંચવાનું હોય. ચાલો તો હવે બહુ વાતો થઈ ગઈ વાંચવાની ને ભણવાની ને બધી એ, અને હવે 11:30 જેવો ટાઈમ થઈ ગયો છે.
ઓ તૂટી ગયું. આન લઈ જા, આન લઈ જા.
અહીંયા આવી છે પર્વ, ચાલ. ચલો ચલો ચલો, દીદી કો ડિસ્ટર્બ નહીં કરના હે.
દરવાજો.
ઓ my God, તે મસ્ત ભાઈ.
ચાલો વ્લોગને એન્ડ કરી દઈ, મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને
ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ. બાય.
બાય.